નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું pratham pariksha માટેનું બે હજાર ચોવીસનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે આવી ચૂક્યું છે. તો આપણે આજે dhoran nine વિષય ગુજરાતી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે તમારા માટે ખૂબ જ મહત્વનું છે, તો આપણે ગુજરાતી વિષયમાં vibhag A ગદ્ય વિભાગ નો પ્રશ્ન ક સવિસ્તર પ્રશ્નોના ઉત્તર આપો, એની આપણે સંપૂર્ણ પ્રશ્નોના જવાબનું આપણે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે vibhag A ગદ્ય વિભાગનો પ્રશ્ન ક એના તમામ પ્રશ્નોનું તેના ઉત્તર સાથે સોલ્યુશન મેળવીએ. પ્રશ્ન ક, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. અહીંયા એનો ગુણ આપણને આપ્યો છે ચાર, બરાબર? જે એક સવાલ એનો ચાર ગુણ, ચાર માર્ક્સમાં એક સવાલ પૂછાય છે. પ્રશ્ન ક્રમાંક એક અથવા એક, બરાબર? અહીંયા તમને એક અથવા એક એવો ક્રમ આપ્યો છે, એટલે કે બે સવાલ આપ્યા હશે, એમાંથી તમને જે આવડે એ સારા અક્ષરે વ્યવસ્થિત ચોખ્ખા લખાણ સાથે તમારે લખવાનો છે. એક ફરજિયાત એમાં લખવાનો છે, બે માંથી કોઈ પણ એક. હવે એના ગુણ પણ અહીંયા આપ્યા છે કે ચાર, ચાર માર્ક્સનો આ પ્રશ્ન પૂછાય છે. હવે તેના પ્રશ્નનું સોલ્યુશન જોઈએ તો સૌપ્રથમ ગદ્ય બે, પાઠ નંબર બે, સવાલ નંબર એક કે ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો જવાબ આવશે કે ગાંધીજીને સૌપ્રથમ બીડી પીવાની તીવ્ર ઈચ્છા થઈ, એ પૂરી ન થતા ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બન્યા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. આપઘાત કરવા માટે ઝેર જોઈએ, ઝેર કોણ લાવી આપે? ઝેર ખાઈએ અને મૃત્યુ ન થાય તો મરીને શો લાભ? આવા પ્રશ્નો એમના મનને ઘેરી વળે છે. ત્યારબાદ અંતે રામ અંતે રામજીના મંદિરે જઈ દર્શન કરી મનને શાંત કરવું અને આપઘાતનો વિચાર ભૂલી જવો એવા નિર્ણય પર ગાંધીજી આવે છે. આવી જ એક ઘટના ભાઈનું કરજ ચૂકવવાની બની. એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં તેઓએ ભાઈને સાથ આપ્યો. એ વાત પણ એમને ખટકી. પિતાજી પાસે કબૂલ કરવા જતા પિતાજી દુખી થશે, કદાચ માથું કૂટશે તો, એવા વિચારો મનમાં ઉઠ્યા. પણ અંતે તેમણે પિતાજી પાસે દોષ કબૂલ કર્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો. આ બંને નિર્ણય પાછળ ગાંધીજીની સત્યાચરણની ભાવના અને પોતાના દોષનો નિખાલસપણે એકરાર કરવાની વૃત્તિ કારણભૂત છે. ત્યારબાદ સવાલ નંબર બે, ચોરી અને પ્રાયશ્ચિત પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો જવાબ આવશે કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભીકતા અને પ્રામાણિકતા છે.
તેમને બીડી પીવાની તડપ લાગી. એના કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી. એ બાબતનો એમણે નિખાલસપણે કરાર કર્યો છે. એ વ્યસન છૂટતું નહોતું અને વડીલોની આજ્ઞા વગર કંઈ થઈ શકે તેમ નહોતું. એના કારણે તેમણે આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતા એ વિચાર પડતો મૂક્યો. તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો એ એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષનો દોષોનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભીકતા અને પ્રામાણિકતા સૂચવે છે. ત્યારબાદ ગદ્ય ચાર, પાઠ નંબર ચાર, સવાલ નંબર એક કે ગોપાળ બાપા વિશે સયાજીરાવને શું જાણવા મળ્યું? તો જવાબ શું આવશે જોઈએ કે ગોપાળ બાપા વિશે સયાજીરાવને એ જાણવા મળ્યું કે ગોપાળદાસ એક વણિક ખેડૂત છે. એ બરડાના પેટાળમાં રહે છે. ચારેક મહિના પહેલા એમના ભાઈબંધ મૃત્યુ પામ્યા હતા. તેઓ ઝરિયાની કોલિયારીમાં ભાગીદાર હતા. તેઓ ગોપાળ બાપા પર એક ચિઠ્ઠી લખીને ગયા હતા. એમાં એમણે ગોપાળ બાપાને એમની તમામ માલ મિલકત અને દીકરાની ફાળવણી કરવાની ભલામણ કરી હતી. આથી ગોપાળ બાપા બધી જમીન અંગે ખટપટ કરે છે, પરંતુ એમાં પોતાનો કોઈ અંગત સ્વાર્થ નથી. એ તો કેવળ નિસ્વાર્થ ભાવે મૈત્રી ધર્મ નિભાવી રહ્યા છે. સવાલ નંબર બે, ગોપાળ બાપાનું પાત્રાલેખન કરો. તો જવાબ આવશે કે ગોપાળ બાપા નિષ્ઠાવાન અને નીડર પુરુષ હતા. સયાજીરાવ ગાયકવાડ સાથે વાતચીત દરમિયાન એમની અમાન્ય રાખે છે, પણ પોતાના વિચારોને એ નીડરતાથી સયાજીરાવ પાસે રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરની જમીન પર શિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો કેરી અને ગરીબો માટે અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે. એમના આ સૂચનમાં એમનું ખેતી વિષયક જ્ઞાન અને ગરીબોનું ભલું કરવાની ભાવના દેખાય છે. તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે, એમ નિડરતાથી સયાજીરાવને તે કહી પણ શકે છે. પૂજાનો બંદોબસ્ત કરવા સંબંધી સયાજીરાવના સૂચનનો પણ તેઓ વિનમ્રતાથી અસ્વીકાર કરે છે. તો તો ત્યાંય મૂર્તિને નામે સૌને આશરો મળે તેવું કરજો એવા સયાજીરાવના સૂચનને સહર્ષ વધાવે પણ છે. ગોપાળ બાપા મૈત્રી ધર્મ પણ સારી રીતે નિભાવી જાણે છે. એમાં ક્યાંય દિલચોરી નહીં, ક્યાંય સ્વાર્થ વૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ પણ નહીં. ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો જ વેપાર કરનાર ગોપાળ બાપા એક નિસ્વાર્થ, પરોપકારી અને સાચા સમાજ સમાજ સેવક હતા.
ત્યારબાદ સવાલ નંબર ત્રણ, ગોપાળ બાપા પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડનો પરિચય આપો. તો જોઈએ કે સયાજીરાવ ગાયકવાડ જવાબ જોઈએ કે ભાઈ સયાજીરાવ ગાયકવાડ ગોપાળ બાપા સાથે વાતો કરતા કરતા ચાલતા હતા, ત્યારે જ સયાજીરાવ ગાયકવાડે ગોપાળ બાપાને પારખી લીધા હતા. ગોપાળ બાપા પ્રામાણિક અને નિષ્ઠાવાન છે એમ જાણી સયાજીરાવ ગાયકવાડે એમની કોતરની એમને કોતરની જમીન લખી આપી, ઉપરાંત ખેતી ખાતા તરફથી મદદની ખાતરી આપી. ગોપાળ બાપાએ અપૂજ મંદિરનો બંદોબસ્ત કરવાની ના પાડી તો પણ તેમને એ વાતનું માઠું નથી લાગતું, પણ મૂર્તિને નામે ત્યાં સૌને આશરો મળે એવું સૂચન કરે છે. એમાં સયાજીરાવની વિનમ્રતા દેખાય છે. વળી સયાજીરાવને ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગત વિશે જાણવાનું કુતૂહલ જાગે છે. માંડણ ભગતનું ઉમદા ચરિત્ર જાણીને સયાજીરાવ ગાયકવાડ વાહ બોલી ઉઠે છે. આમ સયાજીરાવ ગાયકવાડ કેવળ માણસ પારખું જ નહીં પણ ઉદાર, નમ્ર તેમજ પ્રજાનું ભલું કરનાર રાજપુરુષ હતા. ત્યારબાદ ગદ્ય છ, પાઠ નંબર છ, સવાલ નંબર એક કે લોહીની સગાઈ વાર્તાના અંત વિશે જણાવો. તો જોઈએ જવાબ કે અમૃત કાકીએ અમૃત કાકીએ એકમાત્ર મંગુની દેખરેખમાં આખી જિંદગી વિતાવી હતી. એમના ગામની દીકરી કુસુમ અચાનક ગાંડી થઈ ગઈ, પણ દવાખાનામાં સારવાર લીધા પછી સાજી થઈ ગઈ. એ જાણ્યા પછી અમૃત કાકીએ પણ મંગુને દવાખાનામાં મૂકવાનો નિર્ણય કર્યો. જોકે આ નિર્ણયથી એમનું હૈયું વલોવાઈ ગયું. એક ક્ષણ પણ મંગુને પોતાનાથી અળગી નહોતી રાખી. આજે દવાખાનામાં મંગુને દાખલ તો કરી, પણ તેઓ બેચેન હતા. ઘરમાં મંગુની પથારી સૂની સૂની લાગતી હતી. આટલા વર્ષોથી મા સાથે સુવા ટેવાયેલી મંગુને ઊંઘ આવી હશે કે નહીં એ વિચારથી તેઓ બહાવરા બની ગયા. એમણે ખાટલાની ઈસ પર કપાળ કૂટ્યું. માં થઈને તેઓ દીકરીને દવાખાનામાં ધકેલી આવ્યા. આ વિચારે તેમનામાં તેમનાથી ડુસકું ભરાઈ ગયું. અમૃત કાકીની દીકરીની દીકરીના વિયોગની વેદના અસહ્ય થઈ પડી. ત્યાં અચાનક વહેલી પરોઢે ઘંટીના અને વલોણાના મધુર અવાજમાં ગામ આખાને વીંધી નાખે તેવી અમૃત કાકીએ ચીસ સંભળાઈ. શું કીધું કે ભાઈ મધુર અવાજમાં ગામ આખાને વીંધી નાખે એવી અમૃત કાકીની ચીસ સંભળાઈ કે ધાજો રે ધાજો, મારી મંગુને મારી નાખી રે. આ ચીસની સાથે જ અમૃત કાકી પણ ગાંડા થઈ ગયા. અહીં વાર્તા સમાપ્ત થાય છે. વાર્તાનો કરુણ અંત વધારે હૃદયદ્રાવક છે. સવાલ નંબર બે, મંગુને દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. તો જોઈએ જવાબ કે અમૃત કાકીના ગામની દીકરી કુસુમ અચાનક ગાંડી થઈ ગઈ હતી, પણ દવાખાનામાં સારવાર લીધા પછી સાજી થઈ ગઈ. કુસુમ પાસેથી દવાખાનામાં ગાંડા દર્દીઓ સાથેનો સારો વ્યવહાર જાણ્યા પછી અમૃત કાકી મંગુને દવાખાનામાં મૂકવા તૈયાર થયા, પરંતુ ત્યારથી એમની ઊંઘ ઉડી ગઈ. તેમને થતું કે મંગુ મોટી થઈ જાય છે. બરાબર, શું કહે છે કે મંગુ મોટી થતી જાય છે અને પોતાની વૃદ્ધાવસ્થા પણ વધતી જાય છે. તેઓ જાણતા હતા કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે. એ સ્થિતિમાં એને કદાચ સારું થઈ જાય અને ન સારું થાય તો પણ દવાખાનામાં એનું મન ગોઠી જાય તો પોતાના અંતકાળે એટલી તો શાંતિ રહેશે કે આ દુનિયામાં મંગુની ચાકરી કરનારું કોઈ પારકું છે. અમૃત કાકી આ વિચારોથી પોતાના મનને મનાવતા, પણ આંખમાંથી એટલા આંસુ વહેવા વહેવા માંડતા કે એમની પથારી પલળી જતી. એમને થતું કે તે થાકી ગયા છે એટલે મંગુને દવાખાના દવાખાને મોકલવા તૈયાર થયા છે. દીકરાને પત્ર લખીને બોલાવવાની મોટી ભૂલ કરી. એટલી શી ઉતાવળ હતી કે શિયાળામાં શિયાળાની ઠંડીમાં એને દવાખાનામાં ધકેલવી પડે? રાતમાં પોતે એને કેટલી વખત ઓઢાડતા, દવાખાનામાં એને વારે ઘડીએ કોણ ઓઢાડશે? ઉનાળામાં દાખલ કરી હોત તો સારું થાત. અમૃત કાકીની માનસિક સ્થિતિ ન કહેવાય કે ન સહેવાય એવી થઈ ગઈ હતી. સવાલ નંબર ત્રણ, લોહીની સગાઈ પાઠના આધારે દવાખાનાનું વર્ણન કરો. તો જોઈએ જવાબ કે દવાખાનામાં મુલાકાતના સમયે વચલા ખંડમાં દર્દીઓ અને એમના સગા સંબંધીઓ છૂટા છૂટા બેઠા હતા. સ્વજનોએ ઘેરથી તૈયાર કરીને લાવેલું ભોજન દર્દીઓ જમી રહ્યા હતા. પરિચારિકાઓ દર્દીઓ સાથે હસીને વાત કરતી હતી. એક ગાંડી બાઈ પરિચારિકાએ એના ધણીએ લાવેલ ખાવાનું ખાઈ લેવા પ્રેમથી સમજાવ્યું, પણ પેલી ગાંડીબાઈએ છણકો કર્યો. પરિચારિકાએ સહેજ પણ ખીજાયા વગર પાણીનો લોટો લાવી એનું મોં ધોવડાવ્યું, નેપકિનથી એનું મોં લૂછ્યું. અમૃત કાકીએ પરિચારિકાને મંગુ વિશે કેટ કેટલી ભલામણો કરી, છતાંય તેણે ધીરજ રાખીને એમના દરેક સૂચનોનો સંતોષકારક જવાબ આપ્યો. અમૃત કાકીને દર્દીઓના ખંડમાં જઈને જોવાની ઈચ્છા હતી, પણ દવાખાનાના કાયદા પ્રમાણે પરિચારિકા અમૃત કાકીને અંદર જવાની ના પાડે છે. મંગુને પરિચારિકાના હાથમાં સોંપતા અમૃત કાકી છૂટા મોંએ રડી પડે છે. ત્યારે ડોક્ટર, મેટ્રન અને પરિચારિકાઓના હૈયા ભરાઈ આવે છે, પણ તરત જ પરિચારિકા પોતાનો હાથમાંનો રૂમાલ ફરકાવીને મંગુને રૂમાલ લેવા લલચાવે છે. મંગુ એની નજીક આવતા જ એનો હાથ પકડી હળવેકથી અંદર લઈ જાય છે.
સવાલ નંબર ચાર, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ પર અભિષેક કરતું હતું, સમજાવો. જવાબ જોઈએ કે અમૃત કાકીના ચાર સંતાનો હતા, બે દીકરાઓ અને બે દીકરીઓ. એમાં સૌથી નાની દીકરી મંગુ જન્મથી જ ગાંડી ને મૂંગી હતી. આથી અમૃત કાકી મંગુ પર સવિશેષ ધ્યાન આપતા. અમૃત કાકી એના ઉછેર અને ચાકરીમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને ઝાડો પેશાબ ક્યાં કરાય અને ક્યાં ન કરાય તેનું પણ ભાન નહોતું. અમૃત કાકીને મન જાણે મંગુ જ એમનું એક સંતાન હોય. રજાઓમાં એમના દીકરાઓ અવારનવાર ઘેર આવતા ત્યારે અમૃત કાકીનું ઘર એમના પૌત્ર પૌત્રીઓના ખિલખિલાટથી ગુંજી ઉઠતું, પણ અમૃત કાકીને એ જોઈને આનંદ થતો નહીં. તેઓ ભાગ્યે જ એમને તેડતા, રમાડતા કે લાડ લડાવતા. અમૃત કાકીની વહુઓની ફરિયાદ હતી કે તેમને દીકરાના બાળકો દીઠા ગમતા નથી, એ ગાંડા હીરાને જ છાતીએથી અળગી કરતા નથી. મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. આવું કેટલું એમની દીકરી પણ એમને સંભળાવી દીધું હતું. આ હકીકત દર્શાવે છે કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ મંગુ ઉપર અભિષેક કરતું હતું. ત્યારબાદ ગદ્ય આઠ, પાઠ નંબર આઠ, સવાલ નંબર એક, છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? તો જવાબ જોઈએ કે છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી મુખ્ય એ વાત શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી, પરંતુ જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુનો વાસ હોય. આથી આપણે આપણા તમામ મંદિરોને અને એની આસપાસના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ફેંકીને ગંદકી ન કરવી જોઈએ. આપણા ઘરની આસપાસના પરિસરને તથા જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળાની ઋતુમાં ચારેય બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે નજીકમાં મૂકેલી મ્યુનિસિપાલિટીની કચરા પેટીમાં નાખવા જોઈએ. એનાથી મધમાખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ પણ રસ્તા પર ફેંકવી ન જોઈએ. ટૂંકમાં શીંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, તેને પોટલીમાં વાળીને ખિસ્સામાં કે થેલીમાં મૂકી દેવા અને બહાર જતા આવતા જ્યાં મ્યુનિસિપાલિટીની કચરા પેટી દેખાય એમાં નાખી દેવા. ઘર, શાળા, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ આપણી સૌની ફરજ છે. આ વાતને લેખકે અનેક ઉદાહરણો દ્વારા કાવ્ય પંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓને ટાંકીને વ્યંગ્યાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અણઘડ કુટેવોને દૂર કરવાની વાત કરી છે. ત્યારબાદ સવાલ નંબર બે, જીવદયા પ્રેમના નામે લેખક આપણી કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? તો જોઈએ જવાબ કે આપણે ફોફાના ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે એને રૂમાલમાં લઈ તેની નાની પોટલી વાળીને ખિસ્સામાં રાખવી જોઈએ. પછી જતા આવતા જ્યાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય ત્યાં જઈને એમાં ઠાલવી દેવી જોઈએ.
પણ આપણને એવી ટેવ જ નથી. આપણે રહ્યા જીવદયા પ્રેમીઓ. આપણે જાણીએ છીએ કે શીંગના ફોતરા પર કીડીઓ આવે છે, ઘણીવાર એ સહકુટુંબ મિત્ર મંડળ સાથે આવે છે. એ બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરાપેટી સુધી ક્યાં જઈ શકવાનું, થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ ઉપર હળવો કટાક્ષ પણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. નવનીતનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે તમારા માટે ખૂબ જ મહત્વનું છે. જો તમે ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા તો તમે તમે જાતે જ ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મેળવી શકો છો. આગળ વધતા ગદ્ય દસ, પાઠ નંબર દસ, સવાલ નંબર એક કે વિનોબાના મતે માણસ ક્યારે સંસ્કૃતિની દિશામાં આગળ વધતો જશે? તો જવાબ જોઈએ કે દુનિયાભરની સંસ્કૃતિ સ્વીકારવાની પણ વિકૃતિને નહીં. પ્રાચીન કાળથી ચાલી આવતી ચીજ વિકૃત હોય તો તેનો પણ બિલકુલ સ્વીકાર કરવો નહીં. વિકૃતિ આપણી હોય કે બીજાની હોય એ સદંતર વર્જ્ય છે. પ્રકૃતિને સ્વીકારવી પણ તેનું હંમેશા શોધન કરતા રહેવું અને પ્રકૃતિને સંસ્કૃતિનું સ્વરૂપ આપતા રહેવું. શું કહે છે કે પ્રકૃતિને સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું. જેમ કે ખાવાનું આપણે ન છોડી શકીએ પણ માંસાહારનો ત્યાગ તો જરૂર કરી શકીએ. એમ કરવાથી આપણે સંસ્કૃતિની દિશા તરફ એક ડગલું આગળ વધીશું. ખાવામાં પણ સંયમ રાખી શકીએ તો એ પણ સંસ્કૃતિ દિશા તરફ આપણી ગતિ છે. આ માણસ હંમેશા સંસ્કૃતિ અને વિકૃતિનું પૃથ્થકરણ કરતો રહેશે, તેનું વિશ્લેષણ કરતો રહેશે, ત્યારે જ માણસ સંસ્કૃતિની સાચી દિશામાં આગળ વધતો જશે. સવાલ નંબર બે, પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ વચ્ચેનો ફરક દર્શાવી સંસ્કૃતિ વર્ધન કોને કહેવાય એ સ્પષ્ટ કરો. જવાબ જોઈએ કે માણસે સૌ પ્રથમ પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ શું છે એ સમજવું જોઈએ. જેમ કે ભૂખ લાગે અને માણસ ખાય એ તેની પ્રકૃતિ છે. ભૂખ ન લાગવા છતાં અકર્યાંતિની જેમ માણસ ખાય એ એની વિકૃતિ છે. શું કહે છે કે એની જેમ ખાય એ તેની વિકૃતિ છે. ભૂખ લાગી હોય પણ એકાદશીને કારણે ભગવત સ્મરણ કરે અને એક દિવસ અન્નનો ત્યાગ કરે તો એ તેની સંસ્કૃતિ છે.
એ જ રીતે મહેનત કરીને ખાય તે પ્રકૃતિ છે, મહેનત ન કરે અને બીજાની મહેનત મહેનતને લૂંટીને ભોગ ભોગવે એ વિકૃતિ છે, પરંતુ પોતાના શ્રમથી પેદા થયેલી વસ્તુ વહેંચીને ભોગવે એ માણસની સંસ્કૃતિ છે. જ્યારે માણસને પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ વચ્ચેનો ફરક સમજાશે ત્યારે એને ખ્યાલ આવશે કે જે સુખ સૌને આનંદ આપી શકે એ જ ખરું સુખ છે અને એ જ સુસંસ્કૃત આનંદ છે, જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય છે, એ જ આનંદ સાચો આનંદ છે. આ હકીકત માણસને સમજાય ત્યારે જ એ પશુપણામાંથી બહાર નીકળીને માણસપણા તરફ એટલે કે સંસ્કૃતિ તરફ આગળ વધતો જશે, એને સંસ્કૃતિ વર્ધન કહેવાય. સવાલ નંબર ત્રણ, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ લખો. તો જવાબ જોઈએ કે ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે એ મનુષ્યને એની પશુતામાંથી માનવતા તરફ આગળ લઈ જાય છે, કારણ કે એ સંસ્કૃતિ વર્ધન છે. તેની પાસે સુંદર વિચાર વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે. ભારતીય સંસ્કૃતિ એ શબ્દોની એક અખંડ પરંપરા જાળવી રાખી છે. શબ્દ શક્તિ અસ્ખલિત પ્રવાહ રૂપે વિકસિત થાય છે. ભાષાઓ બદલાય છે પણ આપણી જ્ઞાન પરંપરા ખંડિત થઈ નથી. ભારતીય સંસ્કૃતિએ સ્થળ કાળના ભેદો છતાં એકતાનું દર્શન કરાવ્યું છે. ભારત દેશમાં તુલસીદાસજી, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવ જેવા અનેક ભક્તજનોએ આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી રાખી છે. જે સંસ્કૃતિ વિભિન્ન ભાષાઓ અને અપાર વિવિધતાવાળા આ ભારત દેશને એક માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને વિશેષતા છે. ત્યારબાદ ગદ્ય બાર, પાઠ નંબર બાર, સવાલ નંબર એક, સખી માર્કંડી પાઠને આધારે માર્કંડીનું વર્ણન કરો. શું કે છે કે સખી માર્કંડી પાઠના આધારે માર્કંડીનું વર્ણન કરો. જવાબ જોઈએ કે માર્કંડી પ્રવાસ નિબંધમાં લેખકે પોતાના ગામ પાસેથી વહેતી નાનીશી નદી નાનીશી નદી માર્કંડી સાથેના પોતાના આત્મીય સંબંધોને વ્યક્ત કર્યા છે. લેખક માર્કંડીને પોતાની નાનપણની સખી તરીકે ઓળખાવે છે. લેખકને એ નદીનું મૂળ જાણવામાં રસ નથી, પણ નાનપણમાં આ નદી સાથે વિતાવેલા દિવસોનું સ્મરણ જ એમના માટે પૂરતું છે. એમણે માર્કંડીના કાંઠે જ માર્કંડેય ઋષિના આખ્યાન ગાનો આનંદ માણ્યો હતો. એ નિમિત્તે એમણે વાચકો પાસે માર્કંડેય ઋષિની કથા રજૂ કરી છે. એમણે માર્કંડી નદીને કાંઠે પ્રેમળ શાંતિ અનુભવી છે. તેનો ખળખળ અવાજ, તેનો સહવાસ ખેતરમાં હોય ત્યારે માર્કંડીએ તેમને ખાવા આપેલા શક્કરિયા અને પાયેલું અમૃત જેવું પાણી, પોતાના અરીસામાં બતાવેલું મૃગ નક્ષત્ર વગેરેના સ્મરણોને રજૂ કરતો આ પ્રવાસ નિબંધ છે.
સવાલ નંબર બે, માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દોમાં આલેખો. તો જવાબ જોઈએ કે મૃકંડુ ઋષિને સંતાન ન હતું. એમણે તપશ્ચર્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાન તો આપ્યું, પણ એમાં વિકલ્પ મૂક્યો. મૃકુંડુ ઋષિ સોળ સોળ વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક પસંદ કરે અથવા સો વર્ષ જીવનાર મૂર્ખ બાળક પસંદ કરે. મૃકુંડુ ઋષિ વિમાસણમાં પડી ગયા. તેમણે તેમના ધર્મપત્નીની સલાહ લીધી. ધર્મપત્નીએ કહ્યું કે સદગુણી બાળક ભલે સોળ વર્ષ જીવે, પણ એ જ કુલોદ્ધારક થશે. આથી બંને સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક માંગી લીધું. એમ એનું નામ માર્કંડેય પાડ્યું. માર્કંડેય જેમ જેમ મોટો થતો જાય તેમ તેમ મા બાપના ચહેરા પર ગ્લાની છવાઈ જાય. એક દિવસ સોળ વર્ષનો માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે યમરાજ તેને લેવા પાડા પર બેસીને આવ્યા. શિવલિંગને ભેટીને બેઠેલા યુવાન માર્કંડેયને અડકવાની યમરાજની હિંમત નહોતી. આખરે યમરાજે એના પર પાશ ફેંક્યો ત્યાં તો શિવલિંગમાંથી સાક્ષાત ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને યમરાજે કરેલી ધૃષ્ટતા બદલ તેમને ઠપકો આપ્યો. મૃત્યુંજય મહાદેવના દર્શન થતા માર્કેન્ડ માર્કંડેયના મનમાં બીક ન રહી અને એને જીવનદાન મળ્યું. સવાલ નંબર ત્રણ, માર્કંડેય સાથેનો લેખકનો સહવાસ તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ જોઈએ કે માર્કંડી નદી લેખકની નાનપણની સખી છે. લેખકને એમના તાલુકાના નકશામાં માર્કંડીની લીટી શોધવામાં રસ નહોતો. તેઓ માનતા કે તેમ કરવા જાય તો માર્કંડી એમની સખી મટીને સામાન્ય નદી બની જાય. તેમને તો તેના તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલી વાતો કરતા. એકબીજાનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર દરકાર ન કરતા. લેખક જે બોલે એનો અર્થ કરવા માર્કંડી થોભતી નહીં. તેઓ એકબીજાને ઉદ્દેશીને વાતો કરે છે એટલું જ એમને માટે પૂરતું હતું. ભાઈ બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી. એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર છે. લેખક અને એમની સખી માર્કંડી વચ્ચેના સંબંધો પણ આવા જ રહ્યા આવા જ હતા. સવાલ શું પૂછ્યો અને જવાબ શું મળ્યો એ તરફ ધ્યાન આપવા જેટલી સ્વસ્થતા એમના પ્રેમ મિલનમાં નહોતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વિભાગ એ ગદ્ય વિભાગનું સંપૂર્ણ સોલ્યુશન કર્યું. તો હવે આપણે મળીશું વિભાગ બે પદ્ય વિભાગના પ્રશ્નોના ઉત્તરનું સોલ્યુશન સાથે. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.